જીતેન્દ્ર મુંડવાએ ગાયેલી મકરંદ દવેની રચના સાથે જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad વડોદરા, બરાબર 1:20 આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
તે જીતે ભજન કરે તે.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ સુરત હાઈસ્પીડ રેલવે સ્ટેશનની કામગીરીની સમીક્ષા કરીને નર્મદા પહોંચ્યા. દેવમોગરા મંદિરમાં પૂજા અર્ચના કરી. પ્રધાનમંત્રી ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરીને ગુજરાતને 9700 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. જમ્મુ કાશ્મીરના નૌગામમાં થયેલા વિસ્ફોટમાં 9ના મોત અને 32 જેટલા ઇજાગ્રસ્ત. તાલિબાન વિરુદ્ધ પ્રતિબંધો પર સુરક્ષા પરિષદની સમિતિનું નેતૃત્વ અને આતંકવાદ વિરોધી પેનલનું સહ અધ્યક્ષ પદ સંભાળવા બદલ ભારતે પાકિસ્તાનની ટીકા કરી. અને બેડમિન્ટનમાં સ્ટાર ભારતીય શટલર લક્ષ્ય સેને કુમામોટો માસ્ટર્સ જાપાન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi gujarat પ્રવાસ દરમિયાન નર્મદા પહોંચ્યા, જ્યાં તેમણે દેવમોગરા મંદિરમાં પૂજા અર્ચના કરી. આ પહેલા સવારે સુરત એરપોર્ટ ખાતે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi એ અંત્રોલી ખાતે હાઈસ્પીડ બુલેટ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું અને 2027 માટેની તૈયારીઓની સમીક્ષા કરી હતી. અહીંથી તેઓ ભરૂચના ડેડિયાપાડા ખાતે જવા નીકળ્યા હતા, જ્યાં તેઓ બિરસા મુંડાની 150મી જન્મજયંતિની રાષ્ટ્રીય ઉજવણીમાં ભાગ લેશે. તેમજ ગુજરાતના 9700 કરોડ કરતાં વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત જ્યારે તેઓ ડેડિયાપાડાના કાર્યક્રમ પૂર્ણ કરીને સુરત એરપોર્ટ પર પરત ફરશે, ત્યારે સુરત ખાતે વસતા બિહારના લોકોને મળીને તેમનું અભિવાદન ઝીલશે. જમ્મુ અને કાશ્મીરના નૌગામ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે થયેલા વિસ્ફોટમાં 9 લોકોના મોત થયા હતા. આજે નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા ગૃહ મંત્રાલયમાં જમ્મુ અને કાશ્મીર વિભાગ બાબતોના સંયુક્ત સચિવ પ્રશાંત લોખંડેએ જણાવ્યું હતું કે આ ઘટનામાં 27 પોલીસ કર્મીઓ, 2 મહેસૂલ અધિકારીઓ અને 3 નાગરિકો ઇજાગ્રસ્ત થયા છે. તેમણે કહ્યું કે ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. શ્રી લોખંડેએ કહ્યું કે સરકાર આ દુઃખની ઘડીમાં મૃતકોના પરિવાર સાથે છે.
कल रात को लगभग 11:20 बजे अचानक एक्सीडेंटल विस्फोट हुआ। इस दुर्भाग्यपूर्ण घटना में 9 लोगों की मृत्यु हो गई और 27 पुलिसकर्मी, 2 राजस्व अधिकारी और 3 नागरिक घायल हुए। पुलिस स्टेशन की बिल्डिंग को गंभीर क्षति पहुंची है। इसके अलावा आसपास की इमारतें भी क्षतिग्रस्त हुई हैं।
શ્રી લોખંડેએ કહ્યું કે આતંકવાદી નેટવર્કની તપાસ દરમિયાન જપ્ત કરાયેલા વિસ્ફોટકો અને રસાયણોની તપાસ ચાલી રહી હતી ત્યારે વિસ્ફોટ થયો હતો. તેમણે કહ્યું કે વિસ્ફોટકો પોલીસ સ્ટેશન પરિસરના ખુલ્લા વિસ્તારમાં સુરક્ષિત રીતે સંગ્રહિત કરવામાં આવ્યા હતા અને પ્રમાણભૂત પ્રક્રિયા મુજબ ફોરેન્સિક તપાસ કરવામાં આવી રહી હતી.
घटना के कारणों की जांच की जा रही है। इस घटना के कारण की कोई अन्य अटकलें अनावश्यक है। सरकार दुख की इस घड़ी में मृतकों के परिवार के साथ एकजुटता के साथ खड़ी है।
શ્રી લોખંડેએ કહ્યું કે અકસ્માતના કારણની તપાસ કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન અને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ આજે નવી દિલ્હીમાં સંસદ સંકુલમાં ધરતી આબા ભગવાન બિરસા મુંડાને તેમની 150મી જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રપતિએ કહ્યું કે 2021થી દેશભરમાં તેમની જન્મજયંતિ આદિવાસી ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવી રહી છે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે ભગવાન બિરસા મુંડાએ દેશભક્તિની જ્યોત પ્રગટાવી હતી, જે પેઢીઓ સુધી પ્રજ્વલિત રહેશે. તેમણે કહ્યું કે ધરતી આબા અને અન્ય આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓનો વારસો હંમેશા અમર રહેશે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું કે રાષ્ટ્રીય હિત, આદિવાસી ઉત્થાન અને આત્મસન્માન માટે બિરસા મુંડાનો અપ્રતિમ સંઘર્ષ હંમેશા બધા માટે પ્રેરણા સ્ત્રોત રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit shah એ આજે ઝારખંડના નાગરિકોને ઝારખંડ સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની ભૂમિના પ્રતિભાશાળી અને મહેનતુ લોકોએ રાજ્ય અને સમગ્ર દેશને ગૌરવ અપાવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે કુદરતી સંસાધનોથી સમૃદ્ધ આ રાજ્ય રાષ્ટ્રીય વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે આદિવાસી સંસ્કૃતિથી સમૃદ્ધ ભગવાન બિરસા મુંડાની ભૂમિનો ઇતિહાસ હિંમત, સંઘર્ષ અને આત્મસન્માનથી ભરેલો છે. તેમણે રાજ્ય અને તેના લોકોની પ્રગતિ અને સમૃદ્ધિ સતત વધે તેવી શુભેચ્છા પાઠવી હતી. ગૃહમંત્રી amit shahએ પોતાના સંદેશમાં કહ્યું કે ઝારખંડે સ્વતંત્રતા ચળવળથી લઈને રાષ્ટ્રીય ગૌરવની પ્રોત્સાહન આપવા સુધીના દરેક પ્રયાસમાં અગ્રણી ભૂમિકા ભજવી છે. તેમણે ઝારખંડને કુદરતી સંસાધનો અને આદિવાસી વારસાની પવિત્ર ભૂમિ તરીકે વર્ણવ્યું હતું.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુએ ગઈકાલે સિક્કિમના ગંગટોકમાં 13મા આંતરરાષ્ટ્રીય પ્રવાસન માર્ટનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે આસામ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશના પ્રવાસન મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. શ્રી ખાંડુએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં પૂર્વોત્તરે પ્રવાસન ક્ષેત્રમાં અભૂતપૂર્વ પ્રગતિ કરી છે. ચીન સરકારે તેના નાગરિકોને જાપાનની મુસાફરી ટાળવા એક માર્ગદર્શિકા જાહેર કરી છે. તાઇવાન અંગે જાપાનના પ્રધાનમંત્રી સના તાકાચી દ્વારા તાજેતરમાં કરાયેલા નિવેદનો બાદ ચીનના વિદેશ મંત્રાલયે આ પગલું લીધું છે, જેનાથી એક મોટો રાજદ્વારી વિવાદ સર્જાયો છે. ચીનના વિદેશ મંત્રાલયે જણાવ્યું કે જાપાનના નેતાની ઉશ્કેરણીજનક ટિપ્પણીઓએ આ વાતાવરણ વધુ ખરાબ કર્યું છે, જેનાથી જાપાનમાં ચીની લોકોની સલામતી માટે ગંભીર ખતરો ઊભો થયો છે. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે જાપાનના પ્રધાનમંત્રી તાકાચીએ સંસદીય સમિતિના સત્રમાં જણાવ્યું હતું કે તાઇવાન પર ચીની લશ્કરી હુમલો જાપાન માટે અસ્તિત્વનો ખતરો બની શકે છે. ભારતે પાકિસ્તાન દ્વારા તાલિબાન વિરુદ્ધ પ્રતિબંધો પર સુરક્ષા પરિષદની સમિતિનું નેતૃત્વ અને આતંકવાદ વિરોધી પેનલનું સહ અધ્યક્ષપદ સંભાળવાની ટીકા કરી છે. ભારતના કાયમી પ્રતિનિધિ પી હરીશે ગઈકાલે કાઉન્સિલની કાર્યપદ્ધતિ પર ચર્ચામાં જણાવ્યું હતું કે જ્યારે તેમના સ્વાર્થ હોય ત્યારે કાઉન્સિલના સભ્યોની સમિતિઓનું અધ્યક્ષપદ કરવાથી અટકાવવા જોઈએ. બેડમિન્ટનમાં સ્ટાર ભારતીય શટલર લક્ષ્ય સેને કુમામોટો માસ્ટર્સ જાપાન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પેરિસ ઓલિમ્પિક્સમાં 2024 સેમીફાઇનલમાં લક્ષ્યે જીત મેળવી. ક્રિકેટમાં કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે બે ટેસ્ટ ક્રિકેટ મેચની શ્રેણીની પ્રથમ મેચના બીજા દિવસે ભારતે 8 વિકેટ ગુમાવી 187 રન બનાવ્યા છે. અગાઉ ભારતે એક વિકેટે 37 રનથી શરૂઆત કરી હતી. દક્ષિણ આફ્રિકાની ટીમ પોતાની પહેલી ઇનિંગમાં 159 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારત અને પેરાગ્વેએ દ્વિપક્ષીય, પ્રાદેશિક, બહુપક્ષીય અને વૈશ્વિક સ્તરે સંકલિત પ્રયાસો દ્વારા આતંકવાદનો સામનો કરવા માટે તેમની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરી છે. અસુન્સિયનમાં યોજાયેલી સંયુક્ત આયોગ તંત્રની પ્રથમ બેઠક દરમિયાન વ્યક્ત કરી હતી કે આતંકવાદ તેના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા માટે ગંભીર ખતરો છે. બંને પક્ષોએ પરસ્પર લાભ માટે સુરક્ષા અને સાયબર સુરક્ષાના ક્ષેત્રોમાં સહયોગ અને દ્વિપક્ષીય સંકલન પદ્ધતિઓની મજબૂત બનાવવાની ઇચ્છા પણ વ્યક્ત કરી હતી. ગઈકાલે પેરાગ્વેના નાયબ વિદેશમંત્રી રાજદૂત વિક્ટર વર્દુન અને વિદેશ મંત્રાલયના સચિવ પેરિયાસામી કુમારન દ્વારા આ બેઠકની અધ્યક્ષતા કરવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ સુરત હાઈસ્પીડ રેલવે સ્ટેશનની કામગીરીની સમીક્ષા કરીને નર્મદા પહોંચ્યા. દેવમોગરા મંદિરમાં પૂજા અર્ચના કરી. પ્રધાનમંત્રી ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરીને ગુજરાતને 9,700 કરોડના વિકાસ કાર્યોનું ભેટ આપશે. જમ્મુ કાશ્મીરના નૌગામમાં થયેલા વિસ્ફોટમાં 9ના મોત અને 32 જેટલા ઇજાગ્રસ્ત. તાલિબાન વિરુદ્ધ પ્રતિબંધો પર સુરક્ષા પરિષદની સમિતિનું નેતૃત્વ અને આતંકવાદ વિરોધી પેનલનું સહ અધ્યક્ષપદ સંભાળવા બદલ ભારતે પાકિસ્તાનની ટીકા કરી. અને બેડમિન્ટનમાં સ્ટાર ભારતીય શટલર લક્ષ્ય સેને કુમામોટો માસ્ટર્સ જાપાન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.